અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા. આપણે કેટલા દિવસ થયા?
આજ 8 દિવસ થયા.
8 દિવસ થયા એક્યુપ્રેશર કરાવવા દરરોજ આવતા હતા. એક એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હિનાબેન.
ગામ?
પડતરી.
હવે તમને શું તકલીફ હતી?
બે પગ દુખતા હતા. એક પગ તો હાવ ચલાઈ ગયો હતો.
એક પગ હાવ જલાઈ ગયો હતો અને બે ગોઠણ દુખતા હતા.
ગોઠણ દુખતા.
તો આપણે આજે 8 વખત થયું ને?
હા, 5 વખત.
5 વખત થયું.
5 વખત.
5 વખતમાં તમને ફાયદો શું?
90%.
90% કમ્પ્લીટ થઈ ગયા ને?
90%.
હવે કંઈ વાંધો ના. નસ તો આપણે પહેલે જ દિવસથી બંધ ખેંચાતી થઈ ગઈ હતી, તે પછી ખેંચાણી જ નથી ને?
હા, પેલા દિવસે સારું થયું. ના, નથી.
કમ્પ્લીટ જ. અને ટોટલ આપણે દિવસ કેટલા થયા અત્યારે?
5 દિવસ થયા.
એક્યુપ્રેશર કર્યા એને 5 દિવસ થયા, પણ આપણે હા, એક દિવસ મૂકીને એક દિવસ પછી છેલ્લે કર્યું હતું ને?
8 દિવસ થયા, 5 વખત કર્યા. હા હા, કર્યું.
બીજાને શું કહેવા માગો?
બસ આજ કરાય, દવા ન કરાય.
અને કેટલા સમયથી તકલીફ હતી?
3 વર્ષ થયા.
3 વર્ષથી તકલીફ હતી. અને એમાં શું શું કર્યું હતું?
ઘણી દવા લીધી, ઘણું આયુર્વેદિક લીધી, દવાખાનાની દવા લીધી, કાયમ દવા ખાધી.
હા,
દવા ખાઈ ત્યાં સુધી સારું રહે, પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હવે અત્યારે?
અત્યારે નથી, 90% સારું છે આ દવાથી.
અને બધુંય કરી લીધું તો આવું રિઝલ્ટ ક્યાં મળ્યું હતું?
ના, નથી.
પહેલાં જ દિવસથી વગર દવાએ
હા, ના, સારું છે, 90% સારું છે.
90% સારું થઈ ગયું. હવે આપણે આવવાનું કંઈ જરૂર નથી લાગતી, રેડી છે એટલે બરાબર. હવે જોઈએ પાછું.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.